અમારા ફેમિલી મોંઘેરા મહેમાન આવ્યા છે.
મહેનત પડે ભાઈ, આમ મહેનત બહુ પડે ભાઈ.
મઠ સાફ કરતા.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાની જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજાનો ફટાફટથી બ્લોગને શરૂ કરી દીધો છે.
જય માતાજી. હું મઠ સાફ કરું છું ભાઈ.
એવું છે?
હા હા, છે ને મઠ છે ને અંદર.
હા
હા, સમજો ને, હા કરું છું ને.
હા હા
ધોકા પડે, ધોકા પડે, ધોકા પડે, ડાળા પડ્યા ધોકાવાનું છે તો ધંધો કરવો પડે મારે.
હા હા. હવાર હવાર મા બાપા એટલા ડાળા ધોકાઈ નાખ્યા ને એટલા મઠ કાઢી નાખ્યા એમ ને?
હા, એટલે મઠ નીકળ્યા કાઢી નાખા, પણ કાઢવા છે પાછા એ દશે કાઢવો પડશે.
હા હા, એ તો એમ જ હોય ને, બહુ મહેનત લાગે નહીં?
મહેનત પડે ભાઈ, આમ મહેનત બહુ પડે ભાઈ.
હા, ધોકાવા પડે ને.
તો તો ધોકા પડે, ત્યાં વાલો પડે, વાવ હોય તો વાવલાય, હવે ઊભું રહેવાનું રહે, એવું થાય ને તોય.
હમ
હા, એવું છે ભાઈ આમ તો આમાં તો.
હા, તે જો એટલા સાફ કરી નાખ્યા.
હા, એટલે સાફ કર્યા છે ને.
જો આ મઠ છે, જો આવા, જો આવા હોય આ મઠ.
હા, મઠ છે, મઠ મઠ કહેવાય આ.
હમ જો કેસે કેસે ને મઠ હોય. આ લીલા દેખાય એ મગ છે.
એ મગ કહેવાય,
હજી આ કાળા આવે ને એ અડદ કે.
અડદ કહેવાય.
જો ફેમિલી, આ લીલા દાણા રાખે એ મગ છે, કાળો દાણો છે એ અડદ છે, ને આ પીળા જેવો દાણો રોકે એ મઠ. આ ત્રણે હોય. જો એ ખેતર મમ્મી કરેલો હતો, આ ત્રણે દાણા જે મારા પપ્પાએ કીધું ને એ રીતના હોય, ધોકાવાના હોય, પછી કાઢવાના હોય, વાવલવાના હોય, પછી સારા થાય, પછી માર્કેટમાં જાય, પછી અમે શાક ને એવું બનાવી કઠોળમાં આવે ને.
ધંધો કરવો પડે ભાઈ. ખાવાનું હોય, ખાવા બનાવવું હોય, આ કઠોળ શાક બનાવવું હોય, દાળ બનાવવું હોય,
હમ હા, દાળ ને એવું. હમ
એ કરવાનું હોય, બીજું શું કરવાનું હોય?
હા, એવું.
હા,
જ્યાં લીલી શાકભાજી કાંઈ ન કે ત્યાં અમારે આનું શાક બનાવવાનું હોય, મઠનું હોય, મગનું હોય, અડદનું હોય, એવી રીતના કઠોળમાં હાલે.
આ બનાવવાનું હોય. હા, મઠ હોય. હા
જો અત્યારે હારો કરવા માંડ્યા એટલે હારો કરી નાખ.
હા, તો કરું છું ભાઈ.
તો ફેમિલી અત્યારે પાસે કે મારા પપ્પા ધોકાવવાનું ચાલુ કરી દીધું છે. હજી થોડી ઘણું બાકી હોય કે એ પાસે બે ત્રણ વાર ધોકાવવા પડે, ત્યાં બધા દાણા પૂરતી નીકળે, નકર તો હે ડાળામાં ભીયા જાય કે એટલા માટે એટલે પાછા ધોકાવવા પડે.
દાળ આવે, દાળ આવે, ધોકા પડે પાછા. પાછા ખેખરી છે, ખેખરી પછી ખેરી છે, એ ધોકા છે, પછી પાછા ધોકા પડે.
હા,
તો
ધોકાવાનું ચાલુ કરી દીધું.
તો
તો ફેમિલી ડાળા તો એ ધોકાવા ગયા છે, અને હવે એમાં જે હિંગુ નીકળીને હવે એને ધોકાવાની છે.
હા, ધોકા ભાઈ.
તો ફેમિલી એ તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે આવ્યું છે વાવલવાનું. હવે હિંગ બધે ધોકાવાઈ ગઈ છે તો હવે હાવ સાફ કરવાના છે, એટલે હવે વાવલવું પડશે. પવન અત્યારે છે કે મસ્તીનો છે, તો આવા પવન છે કે વાવલી નાખી. એટલે મારા પપ્પા છે કે બધી તૈયારી કરવા માંડ્યા છે, તો કે અત્યારે વાવલા રહે કે તો મસ્ત સારું રહે એમ. હા સાહેબ જો તો ફેમિલી આપણા મઠ જો મસ્તીના હે કે થઈ ગયા છે. જો હવે સાફ થઈ ગયા કે એટલા માટે જો કેટલા મસ્ત દેખાય જો જો હે એ મગ ને મઠ ને હજી બે હેલ પડે એ તો આને હજી હવે એટલું તપેલું ભર્યું ને આ તપેલાને હજી સારું કરવાનું છે. હજી ફેમિલી એટલું તપેલું છે ને એને હજી પાછા બે ત્રણ વાર સાફ કરવા પડશે. પછી એને આપણે કઠોળમાં ને એમાં મૂકી શકીએ, પછી હાસવીને એની અંદર પીણો નાખીને પછી મૂકવાનો, નકર આમાં છે કે હડી જાય એટલે પછી નકર બહુ ટાઈમ રહે નહીં સારા. એટલે હજી આને સાફ કરવો પડશે, એ પીણો નાખવો પડશે, પછી એને અંદર નાખવું પડશે, ત્યાં મેળ આવશે. પછી ને આપણે શાક કરવામાં હાલે. તો ફેમિલી મઠ ને એવું બધું સાફ કરતા તો કમ્પ્લીટ સાફ થઈ ગયા છે ને હવે બ્રેક લઈ લીધો છે છાનો. મારા બાઈ આવી ગયા છે ચા પીવા, કપા વીણતા મારા બા ને બાપ દીકરો મઠ ને એવું સારું કરતા હા.
હવે ચા બનાવવાનું છે ને ચા પીવાનું છે. ત્રણ સાડા ત્રણ થઈ ગયા.
હમ
તો અત્યારે કપા વીંટી એકલી એકલી, મારે કે હમણાં આવે હમણાં આવે.
હા
તો
હા એમ અમે મઠ સાફ કરતા હતા મારી.
મઠ સાફ કરતા.
તો તો ફેમિલી મારા મમ્મીએ હે કે ચા મૂકી દીધી છે. તો ફેમિલી ગરમા ગરમ ચા બની ગઈ છે.
હા, જય માતાજી, બાપા સીતારામ. હાલો બધી ફેમિલી ચા પીવા.
અમારા ફેમિલી આજે મોંઘેરા મહેમાન આવ્યા છે. હે આવો પધારો. એ અમારા ભાઈને હે કે ભાઈ સંગને ખબર નથી કે આવડા પૂગી ગયા છે. ને કે હે કે આ મહેમાનને ગડવા ન દે, તે કે એટલે આ ભૂલા પીડા હે જો. હમ તો ફેમિલી અત્યારે હે કે અમારે ઝોના ઘેરે નહીં, એ આમ તે ખેતરમાં આટા મારતો હશે. એટલે આ મીંદરી આવી ગઈ છે, આજ આવી વળી કાયમી છે કે આવે એટલે ન હોય, કાયરું કથા આવે તે આજ આવી ગઈ છે. હજી ઝોનને ખબર નહીં આવી કે નહીં આવી, નકર તો ન આવે, તરત સર્વિસ આપી દે એ હોય આમાં, એને ખબર નહીં. આવી તો ગયો છે ભાઈ સાહેબ.
એ તો ગયો છે. જો ગાયબ થઈ ગઈ લે. હમ તને ભલે ગાયબ થઈ ગયા, આવતો ન હોય તો ચાલે પૂગી ગયો અહીંયા. હે જો મહેમાન તો વહી ગયા. જો લે, જોને સંભાળ્યું ને ત્યાં પૂગી ગયા ને આયુષ્ય બહુ મોટી છે એવું કહે છે અમારા પૂર્વજો પેલીથી કહેવત છે, જેને સંભાળે ને એ પૂગી જાય કે એને આયુષ છે કે બહુ વધારે હોય, એને આયુષ વધારે છે. હજી સંભાળતા ને ત્યાં આવી ગયા તો મીંદરી વહી ગઈ એમ. હે તો ફેમિલી અત્યારે પડી છે સાંજ અને અમે ગયેલા હતા કપાસ વીણે, તો કપાસ વીણીને આવી ગયા છે અને મમ્મી રાંધવા મીડ્યા છે. અને અત્યારે જો પાછી લેટે આવી ગઈ છે ને કે હમણાં કે લેટ નહોતી વીઈ ગયેલી હતી એમ બધા કપા વીંધા, તો હવે કે વાળું થઈ જાય ત્યાં સુધી વાત જોઈએ, ત્યાં સુધી આપણે માલ ને એવું બધું દો ને તો માલ ને એવું દોઈ લઈએ. તો ફેમિલી અત્યારે મસ્તી હોય કે ભીંડાનું શાક બની ગયું છે, સાથે દૂધ છે, રોટલા છે. બાબા હમ
હા, હાલો ફેમિલી વાળું કરવા રોટલા, ભીંડાનું શાક. ભીંડાનું શાક કોઈ રસાવાળું કરે, આપણે રસાવાળું કર્યું.
હમ કેમ માટે અત્યારે ફોલવા મીડા?
હા, અત્યારે ફોલવું જ પડે ને ભાઈ, શાક કરવું હોય તો સવારમાં વહેલું તો અત્યારે ફોલ નાખ્યું એમ.
હા તે અત્યારમાં ફોલવાનું. હા અત્યારમાં ફોલવા મીડે જો ટમેટા ને વાલો ને આના તો લાલ દાણો લાગે.
સવારે કેટલું કામ હોય.
હું લાલ દાણા વાળી છે હું છે ને પછી અત્યારે
હમ સુધીની સવાર ગોતી લે બીજું.
એમ.
હમ
હા પણ અત્યારે ફૂલે ને હવે કામ ઓછું કેમ.
તો હવે ક્યારે ફોલવા રહેવું
હા હવે ક્યારે ફોલો રહે એ છે ને સાચી વાત. એવું ને મારે બાન થઈ ગયા કાંઈક દુખે કે એટલે.
તો એ કાંઈક દુખે.
હા અમારે આમ કપાને બધો વીંધો કે ત્યાં કારક કારક દુખવા આવી જાય. ને આજનો વ્લોગ બસ અહીંયા સુધી જ રાખીએ ને આશા રાખું છું કે તમને અમારો વ્લોગ ગમતો હશે. ગમતો હોય તો યાર મસ્તીની કમેન્ટ કરી દેજો અને લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વાર આવી હોય તો યાર સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરી દેજો અને સપોર્ટ કરતા રહેજો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી. સબસ્ક્રાઈબ કરી નાખજો.